લીબડી સામા કાંઠે આવેલ ફૂલનાથ મહાદેવ મંદિરની બાજુની વાડીની અંદર હિંચકાના પાઇપમાં સાપ સલવાઈ જવા પામ્યો હતો, ત્યારે કોઈ વ્યક્તિને નજર જતા ઈશાભાઈ ચાવડા જે સાપ પકડે છે અને સાપને પકડી અને જંગલ વિસ્તારમાં છોડે છે, ત્યારે તેમનો સંપર્ક કરી અને બોલાવવામાં આવ્યા હતા. ત્યારે ઈસાભાઈ આવી કલાકોની મહેનત બાદ ઈસાભાઈએ સાપને પાઇપમાંથી સાપને બહાર કાઢવામાં આવ્યો હતો અને સાપને બહાર કાઢી અને જંગલ વિસ્તારમાં છોડવાને બદલે ત્યાં આગળ સાપનો રાફડો હોવાના કારણે સાપ પોતાના પરિવારથી દૂર ના થાય તે માટે ત્યાં જગ્યાએ સાપને છૂટો મૂકવામાં આવ્યો હતો. ત્યારે થોડા સમય પહેલા પણ અજગર નીકળતા વન વિભાગને સોંપવામાં આવ્યો હતો, ત્યારે વન વિભાગ દ્વારા આવનાર સમયમાં ઈસાભાઈ ચાવડાને વન વિભાગ દ્વારા પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. વધુમાં વાત કરવામાં આવે તો ઈસાભાઈ દ્વારા લોકોને એવો મેસેજ આપ્યો હતો કે કોઈ જીવજંતુઓ નીકળે તો કોઈએ મારવું નહીં, પણ અડધી રાત હોય તો પણ મારો સંપર્ક કરો, હું મારા પોતાના ખર્ચે ત્રીસ કિલોમીટર અંતર સુધીમાં આવી પહોંચીશ અને જે સાપ કે અજગર કે ડેના કે પડક્યા જે નીકળ્યા હશે તેનો પકડી અને જંગલ વિસ્તારમાં છોડી આપીશ, કોઈએ મારવા નહીં તેવી અપીલ ઈસાભાઈ દ્વારા કરવામાં આવી હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.